નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ વાર બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી નવી વીસ કિલોના નીચા ભાવ આઠસો નેવુંથી ઊંચા ભાવ બારસો ને છત્રીસ રૂપિયા, કોડીનાર બારસોથી બારસો ને બાસઠ રૂપિયા, સાવરકુંડલા એક હજાર એકાવનથી બારસો ને અગિયાર રૂપિયા, જેતપુર નવસો એકાવનથી બારસો ને એકોતેર રૂપિયા, પોરબંદર એક હજારથી તેરસો રૂપિયા, વિસાવદર નવસો પચાસથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, મહુવા તેરસો અગિયારથી તેરસો ને બાર રૂપિયા, કાલાવડ નવસો પચાસથી બારસો ને પંચાવન રૂપિયા, ભાવનગર એક હજાર એકાવનથી બારસો ને અગિયાર રૂપિયા, માણાવદર તેરસો સાહીઠથી તેરસો ને એકસઠ રૂપિયા, તળાજા એક હજારથી બારસો ને પચાસ રૂપિયા, હળવદ એક હજારથી એક હજાર ને એક રૂપિયો, ભેસાણ આઠસોથી અગિયારસો રૂપિયા, દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણી વીસ કિલોના નીચા ભાવ એક હજાર ત્રીસથી ઊંચા ભાવ અગિયારસો ને છ્યાસી રૂપિયા, કોડીનાર બારસો ત્રીસથી તેરસો ને ઓગણત્રીસ રૂપિયા, સાવરકુંડલા નવસો એકથી બારસો ને એક રૂપિયો, જસદણ નવસો પચાસથી બારસો ને પચીસ રૂપિયા, મહુવા એક હજાર ચારથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, કાલાવડ એક હજારથી બારસો ને પંદર રૂપિયા, ધોરાજી એક હજારથી બારસો ને છ રૂપિયા, વાંકાનેર નવસો ત્રીસથી અગિયારસો રૂપિયા, જેતપુર નવસો એકથી બારસો ને એકતાલીસ રૂપિયા, મોરબી આઠસોથી એક હજાર ને બોતેર રૂપિયા, બાબરા એક હજાર અઠ્યાસીથી અગિયારસો ને અઠ્ઠાણું રૂપિયા, ધારી નવસો એકાણુંથી નવસો ને બાણું રૂપિયા, લાલપુર નવસોથી એક હજાર ને પચાસ રૂપિયા, ધ્રોલ એક હજાર પચાસથી અગિયારસો ને અડતાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.